આ સાત રાશિઓ માટે રહેશે દિવસ ખૂબ જ શુભ, પરંતુ આમના સંબંધોમાં આવશે સમસ્યાઓ. મેષ રાશિ, ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે. લાંબા સમય પછી કાર્યો પૂર્ણ થવા પર તમે આનંદ અનુભવશો. પ્રેમ જીવનમાં નવો રોમાંચક વળાંક આવશે. તમને કોઈ ખાસ પ્રોજેક્ટ માટે જવાબદારી મળી શકે છે. દરરોજ કસરત કરો, તેનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. વૃષભ રાશિ, આર્થિક બાબતમાં ઉતાર ચઢાવની સ્થિતિ બની રહેશે. મિત્રો સાથે પ્રવાસનું આયોજન થઈ શકે છે. પારિવારિક જીવનમાં પરિવર્તન આવી શકે છે. મિત્રો તમારી સલાહની કદર કરશે. કોઈ સમસ્યાને લઈને વિચલિત થઈ શકો છો. સ્વાસ્થ્યમાં સુધારો થશે. મિથુન રાશિ, લાંબા સમયથી ચાલતી સમસ્યાઓ દૂર થશે. કામકાજમાં આવતા અવરોધો સમાપ્ત થશે. સુખદ પ્રવાસની તક મળશે. પરિવારના સભ્યોના મૂડ સ્વિંગને કારણે પારિવારિક જીવનમાં તણાવ આવી શકે છે. એવું કોઈ કામ ન કરો જે તમારા પાર્ટનરને પસંદ ન હોય અને જેનાથી સંબંધોમાં સમસ્યાઓ વધી શકે. કર્ક રાશિ, તમારી ફિટનેસ પર ધ્યાન આપો. રોકાણના નિર્ણયો સમજી વિચારીને લો. સુખદ યાત્રાનો યોગ બનશે. ખરાબ મૂડને કારણે તમારે પારિવારિક જીવનમાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. અવિવાહિત લોકો કોઈ રસપ્રદ વ્યક્તિને મળી શકે છે. સિંહ રાશિ, સ્વાસ્થ્યને લઈને મન પરેશાન રહેશે. બાકી રહેલા પૈસા પાછા મળવામાં તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. કેટલાક લોકો સામાજિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશે. તમને પ્રિયજનો તરફથી ભાવનાત્મક સહયોગ મળશે. તમને લગ્ન અથવા શુભ કાર્ય માટે આમંત્રણ મળી શકે છે. લવ લાઈફ સારી રહેશે. કન્યા રાશિ, લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાનો ઉકેલ આવી શકે છે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. નાણાકીય બાબતમાં કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. પારિવારિક જીવનમાં તમારે નાની મોટી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. સંબંધોમાં તમારા જીવનસાથી સાથે પરસ્પર સમજણ અને આદર સન્માન જાળવો. આ તમારા સંબંધને મજબૂત બનાવશે. તુલા રાશિ, સ્વાસ્થ્યને લઈને મન ચિંતાતુર રહેશે. તમારે ડૉક્ટરની સલાહ લેવાની જરૂર પડી શકે છે. દેવામાંથી મુક્તિ મળશે. કામનું દબાણ ઓછું થશે. ધાર્મિક સ્થળની યાત્રાની તક મળશે. પારિવારિક જીવનમાં સમસ્યાઓ દૂર થશે. પ્રેમીના પ્રેમ અને સપોર્ટથી મન પ્રસન્ન રહેશે. વૃશ્ચિક રાશિ, તમને રોકાણની ઘણી તકો મળશે. સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓ પર વધુ ધ્યાન આપવું પડશે. પારિવારિક જીવનમાં તણાવની સ્થિતિ સર્જાઈ શકે છે. ધીરજ જાળવી રાખો. પરિસ્થિતિને આધારે કોઈપણ નિર્ણય ધ્યાનપૂર્વક લો. જે લોકો પોતાના પ્રેમી સાથે ક્યાંક ફરવાનું આયોજન કરી રહ્યા છે તેમના માટે આ સારો સમય છે. ધનુ રાશિ, પૈસા બચાવવા પર ધ્યાન આપો. રોકાણના નવા વિકલ્પો શોધો. વેપારમાં વિસ્તરણ થશે. આવકના નવા સ્ત્રોતો બનશે. પરિવારના કોઈ ગુસ્સેલ સભ્યના કારણે મૂડ બગડી શકે છે. ઓફિસમાં વધારાના કામની જવાબદારી તમને મળી શકે છે. લવ લાઈફમાં સકારાત્મક પરિવર્તન આવશે. મકર રાશિ, પરિવારના કોઈ નાના સભ્યના કારણે તમારો મૂડ બગડી શકે છે.
સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક નાની નાની સમસ્યાઓ માટે તમે ઘરેલું ઉપાય અપનાવી શકો છો. જો તમે પ્રવાસનું આયોજન કરી રહ્યા છો તો આ શ્રેષ્ઠ સમય છે. ઓફિસમાં સ્પર્ધાત્મક વાતાવરણ રહેશે. સામાજિક કાર્યોમાં રસ વધશે. લવ લાઈફ શાનદાર રહેશે. કુંભ રાશિ, નાણાકીય સ્થિતિ સારી રહેશે. પ્રવાસની તકો મળશે. તમારા પ્રિયજનો સાથે નિકટતા વધશે. લવ લાઈફ સારી રહેશે. સ્વસ્થ આહાર લો, દરરોજ કસરત કરો. તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો અને સફળતા પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરો. મીન રાશિ, આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. જીવનમાં સકારાત્મક પરિણામ આવશે. જૂના રોકાણમાંથી તમને સારું વળતર મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પરિવારના કોઈ સભ્ય સાથે ઉગ્ર બોલાચાલીના કારણે તણાવ થઈ શકે છે. વિનમ્ર બનો, તમારી વાણી પર નિયંત્રણ રાખો અને ગુસ્સાથી બચો.